નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. સૌ પ્રથમ બધાને ગુડ મોર્નિંગ મિત્રો. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ DA Arrears લઈને. તો સવાર સવારમાં જ DA Arrears લઈને આવ્યા મહત્ત્વના સમાચાર. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, સરકારી કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતાં પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. વીડિયો પસંદ આવે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. સૌપ્રથમ વાત કરેલી આપણે કોવિડ-19 મહામારીને કારણે આર્થિક મંદીના કારણે નાણાકીય મુશ્કેલીનો હવાલો આપી કેન્દ્ર સરકારે કેલેન્ડર વર્ષ 2020 અને 2021 દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓના પેન્શનો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના 3 હપ્તા સ્થગિત કરી દીધા હતા. મહામારી સમાપ્ત થયા પછી કર્મચારીઓના સંગઠન અને સ્ટાફ પ્રતિનિધિ સંસ્થાઓને મહામારી દરમિયાન સ્થિર થયેલા મોંઘવારી ભથ્થાને 18 મહિનાની બાકી ચૂકવણી માટે કેન્દ્ર સરકાર પર દબાણ મૂક્યું હતું. ત્યારબાદ વાત કરી લઈએ કે આ મુદ્દો સંસદમાં પણ ઘણી વખતે ઉઠાવવામાં આવ્યો છે, પરંતુ મોદી સરકારે કહ્યું કે આર્થિક અસમાનતાના કારણે કર્મચારીઓના DA Arrears ચૂકવી શકતી નથી. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ કે જે મહામારી દરમિયાન તમે જાણો છો કોરોના સમયગાળા દરમિયાન જે DA DR રોકી રાખવામાં આવ્યું હતું, તો મહામારી દરમિયાન સરકારે DA DR વધારો કેમ રોક્યો? તો માર્ચ 2020માં જ્યારે કોવિડ-19ની પહેલી લહેર દેશભરમાં, ત્યારે સરકારે નાણાકીય પરિસ્થિતિ પર દબાણ ઘટાડવા માટે કેન્દ્રીય કર્મચારીઓને પેન્શનો માટે DA અને DR વધારવાનો નિર્ણય મુલતવી રાખ્યો હતો. ત્યારબાદ વાત કરી લઈએ આપણે આ પછી જાન્યુઆરી 2020, જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021 એમ 3 હપ્તામાં DA DRનો વધારો બંધ કરવામાં આવ્યો. આ પ્રતિબંધ કુલ 18 મહિના સુધી ચાલ્યો. તેમ સમયે સરકારે કહ્યું હતું કે રોગચાળા સામનો કરવા અને જનતા માટે રાહત પગલાં લેવા ખર્ચ વધ્યો છે કે જે DA DR વધારો આપી શકાતા નથી. ત્યારબાદ મિત્રો જે મહત્વનો અપડેટ એ આવી છે કે કર્મચારીઓની અપેક્ષા અને સરકારનું વલણ. તો મિત્રો કર્મચારીની જે અપેક્ષાઓ છે અને સરકારનું શું વલણ કર્યું છે સામે, તો કોવિડની સ્થિતિમાં સુધારો થતાં જ કર્મચારીઓના અપેક્ષા હતી કે સરકાર 18 મહિનાના રોકેલા DA Arrears ચૂકવી દેશે અને કર્મચારીના સંગઠનના એમ પણ માંગ ઘણી વખત ઉઠાવી હતી. પરંતુ જ્યારે પણ દરેક સંસદ સત્રમાં આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે સરકારે એક જ જવાબ આપ્યો કે બાકી રકમ આપવાની કોઈ યોજના નથી.
તો તાજેતરમાં લોકસભાના સત્રમાં પણ સાંસદ આનંદ ભદૌરિયાએ પ્રશ્નના જવાબમાં નાણાં મંત્રાલયના નાણામંત્રી પંકજ ચૌધરીએ આ વાતનો પુનઃ ઉચ્ચાર કર્યો હતો. તેમણે કહ્યું કે નાણાકીય બોજ ઘટાડવા માટે રોગચાળા દરમિયાન આ પગલું લેવામાં આવ્યું હતું અને હાલમાં સરકાર આ બાકી રકમ આપવા વિચારી રહી નથી. તો મિત્રો, તમે જાણો છો કે કોરોના સમયગાળા દરમિયાન જે 18 મહિનાનું ડીએ રોકી રાખ્યું હતું તે માટે ઘણા પેન્શનદાર મિત્રો, સરકારી કર્મચારી ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે, ઘણા આંદોલન કરી રહ્યા છે કે તેમને હવે દેશની આર્થિક સ્થિતિ પણ સુધરી ગઈ છે, તો તેમને હવે જલ્દીથી DA Arrears એકસાથે ન આપી શકો તો હપ્તા વાઇઝ પણ ચૂકવવામાં આવે. તો મિત્રો, તો ત્યારબાદ માહિતી એ છે કે મંત્રીએ એમ પણ કહ્યું કે મહામારી દરમિયાન નાણાકીય વર્ષ 2020-21 સરકાર યોજના રાજકોષીય ખાધ 9.2 સુધી પહોંચી ગઈ હતી. જોકે હવે નાણાકીય વર્ષ 2025-26ના બજેટ અંદાજમાં તે ઘટીને 4.4 થઈ ગઈ છે. તો આમ છતાં સરકારે કહ્યું કે તે સમયે બંધ કરેલા ડીએ હપ્તા હવે આપવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ વાત કે હાલમાં ડીએ સ્થિતિ શું છે? તો કેન્દ્રીય કર્મચારીઓના પેન્શન દર 6 મહિને ડીએ હપ્તો મળે છે. હાલમાં ડીએ 55% છે અને આગામી સુધારા સમયગાળા દરમિયાન જુલાઈ ડિસેમ્બર 2025માં 3 વધી 58% થવાની ધારણા છે. આ સુધારો દિવાળીની આસપાસ અમલ આવે તેવી શક્યતાઓ છે. નોંધનીય છે કે સાતમા પગાર પંચ આ છેલ્લો ડીએ સુધારો હશે, કારણ કે કમિશનના કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થાય છે. જો કે આઠમું પગાર પંચની જાહેરાત અને રચનામાં ઓછામાં ઓછો 18થી 24 મહિનાનો વિલંબ થઈ શકે છે. આવી સ્થિતિમાં કર્મચારીને પેન્શનને આ સમયગાળા દરમિયાન ડીએ હપ્તા મળતા રહેશે એમ જેમ તેમાં હાલ પણ મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે.